સામા પાંચમ અથવા ઋષિ પાંચમ. ભાદરવા સુદ પાંચમ એ સામા પાંચમ. આ દિવસે વ્રત લેવાય છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન વખતે અજાણપણે થતા દોષો નિવારવા આ વ્રત કરે છે. આ દિવસે સવારે અધેડાનું દાંતણ કરી આમળાની ભૂકીથી વાળ ધોવા, પછી શરીર માટી ચોળીને સ્નાન કરી દીવો ધૂપ કરી સપ્ત ઋષિઓને યાદ કરવા. આ દિવસે બની શકે તો ઉપવાસ કરવો. આ દિવસે સામો ખાવાનો મોટો મહિમા છે. વૈદર્ભ દેશમાં ઉત્તેક પંડિતની પાઠશાળા બહુ પ્રખ્યાત હતી. તેને સુશીલા નામે સદ્ગુણી પત્ની હતી. સંતાનમાં એક પુત્ર સુતીક્ષ્ણ ને એક પુત્રી સતમા એમ બે બાળક હતા. પુત્ર મોટો થતાં બ્રાહ્મણે તેને સારી પેઠે ભણાવ્યો એટલે નાની ઉંમરમાં જ તે શાસ્ત્રોમાં નિપુણ બની ગયો હતો. પુત્રી મોટી થતાં તેને પરણાવીને સાસરે વળાવી દીધી હતી. પરંતુ પુત્રી સતમા દુર્ભાગી નીકળી. સાસરે ગયાને તેને માંડ એક વર્ષ થયું હશે ત્યાં તેના સાસુ, સસરા અને પતિ ત્રણેય ટૂંકી માંદગી ભોગવી ભોગવીને થોડા થોડા દિવસના અંતરે મૃત્યુ પામ્યા. હવે સાસરિયામાં કોઈ ન હતું એટલે વિધવા સતમા ચોધાર આંસુ વહાવતી પિયરમાં આવી. દીકરીની આવી દશા જોઈને બ્રાહ્મણ ઉત્તેકનું મન માનવ સેવા તરફ વળ્યું. તેને એમ થયું કે માનવ ધર્મ કરતાં મોટો બીજો કોઈ ધર્મ નથી. ઘરમાં બધાને બ્રાહ્મણની વાત ગમી. એક દિવસ વિધવા સતમા ઉપર કુદરતનો કોપ ઉતરી પડ્યો. તે આશ્રમ પાસે ઝાડ નીચે સૂતી હતી તે વખતે તેના શરીરમાંથી પરુના રેલા નીકળવા લાગ્યા. તેના દેહમાંથી ખૂબ દુર્ગંધ આવવા માંડી. તેની આવી દશા જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી કંપી ગયા. તેમણે સતમાને ગરમ પાણીથી સારી પેઠે નવડાવી.
એ સાંજના પંડિત ઉત્તકે સમાધિ દ્વારા જોયું તો ખબર પડી કે પરભવમાં તેની પુત્રી સતમા એક બ્રાહ્મણની પત્ની હતી, પણ રજસ્વલા ધર્મને તે બરાબર પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ પાળવાના બધા નિયમો તેણે અવગણ્યા હતા. એ પરભવના પાપને લીધે આ ભવમાં તેને નાની ઉંમરમાં વૈધવ્ય સાંપડ્યું અને દેહમાં કીડા પડ્યા. એક દિવસ પરભવમાં સામા પાંચમનું વ્રત કરતી છોકરીઓની તેણે હાંસી ઉડાવેલી, તેનું ફળ આ ભવમાં તે ભોગવી રહી છે. ઉત્તકે પુત્રીના પરભવની બધી વાત તેની પત્નીને જણાવી એટલે તે બોલી, નાથ, એ તો કર્મ એવા ફળ, એમાં આપણે શું કરીએ? પુત્રીની પરભવની કરણી સારી ન હતી તેથી આ ભવમાં તેની આ હાલત થઈ છે. પોતાનો ધર્મ પાળે નહીં અને જે વ્રત કરે તેને વખોડે તેની માઠી જ દશા થાય. હા, તેના દુઃખનું, પરભવના પાપનું કંઈ નિવારણ તમે જાણતા હો તો કહો.
બ્રાહ્મણે કહ્યું, મારી બુદ્ધિ એમ કહે છે કે જો તે સામા પાંચમનું વ્રત કરવા માંડે તો તેના બધા પાપોનો ક્ષય થાય. આશ્રમમાં ખાટલામાં સૂતેલી સતમાએ આ બધું સાંભળ્યું અને તેણે વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી વ્રતની વિધિ માટે બ્રાહ્મણને પૂછ્યું તો ઉત્તકે તેને આશ્વાસન આપીને કહ્યું, બેટી, તારો પરભવ તો તે બગાડ્યો, હવે આ ભવ સુધારવો હોય તો સામા પાંચમ વ્રત કરવા માંડ. આને ઋષિ પાંચમ પણ કહે છે.
બેટી, ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત લેવાય છે. આ દિવસને ઘણા ઋષિપંચમી પણ કહે છે. વ્રત કરનાર ભાદરવા સુદ પાંચમના દિવસે પ્રાતઃકાળે ઉઠીને નાહીને ઘીનો દીવો કરી નૈવેદ્યમાં ફળફળાદિ મૂકવા. દીવો કર્યા પછી વ્રત કરનારે સપ્તઋષિનું ધ્યાન ધરવું. ભારદ્વાજ, ગામ, કશ્યપ, જમદગ્નિ, વિશ્વામિત્ર, અત્રિ અને અરુંધતી સહિત વશિષ્ઠ એ સાતે ઋષિઓનું મહાત્મ્ય છે. વ્રત કરનારે ફળાહારમાં સામો લેવો. ફળો પણ લઈ શકાય. જમીનમાં થતા શાક પણ આહારમાં લઈ શકાય. ઉપવાસ થઈ શકે તો વધુ ઉત્તમ ગણાય. સ્ત્રીઓ શુદ્ધ ભાવથી આ સામા પાંચમનું વ્રત કરે તો રજસ્વલા ધર્મ વખતે જાણે અજાણે થયેલા દોષો નાશ પામે છે. સતમાએ સામા પાંચમનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો ને 3 દિવસમાં તે બિલકુલ નિરોગી બની ગઈ. જોતજોતામાં ભાદરવો માસ આવ્યો અને સુદ પાંચમનો પવિત્ર દિવસ આવતા સતમાએ સામા પાંચમનું વ્રત આદર્યું. નાહીને તેણે સપ્તઋષિને યાદ કર્યા. આખો દિવસ તેમના નામનું રટન ચાલુ રાખ્યું. આહારમાં માત્ર થોડો સામો લીધો. તે રાતના ભજન કીર્તન કરતી સૂઈ ગઈ. વ્રતના પ્રતાપે સતમાના બધા પાપ નાશ પામ્યા અને બધા દોષો દૂર થયા. જે ભાવિકો આ સામા પાંચમનું વ્રત કરશે, ગુરુજનોની પૂજા કરશે, તેમની આજ્ઞા પાળશે, આ વ્રતકથા વાંચશે અથવા સાંભળશે, તેના અજાણપણે થયેલા દોષો અને પાપો બળીને ભસ્મ થશે ને સુખ શાંતિ સાંપડશે.